નહીં મળે તો આગળ જવાની અમારી તૈયારી છે, પણ અમને વિશ્વાસ છે કે અમને અહીંયાથી મળશે. અમે આગળ જવા માંગતા નથી, પણ હવે અમને મજબૂર ના કરતા.
મેં તમને રસ્તા આપવા માટે મેં સામેથી શું કીધું? હું આપીશ. મેં શું કીધું હમણાં ભાઈ?
હા, એટલે બસ અમે અહીંયા બેઠા છીએ.
પછી હું આ બાબતમાં શું, પછી હું અત્યારે અધિકારી જોડે એટલા માટે જ ખાતરી લઈને બેઠો કે સાહેબે ડિસ્ટ્રિક્ટના અધિકારીને કહી દીધું, ગમે ત્યાંથી જ્યાં હોય ત્યાંથી ઉઠાઈ લાવજો.
આજે એવું નહીં આવે સ્ટાફ વાળા.
તો આપણે એક દાડો રાહ જુઓ, એક દિવસ રાહ જોઈ હોય તો જુઓ,
બસ બસ, આ એમ નથી, ના ના સાહેબ, તો આ વસ્તુ ગઈકાલે કઈ ના થઈ.
ના, એ રાહ ના જોવાય. કાલે હવે મારી નાખે કોક છોકરાને તો અમારા છોકરા જતા રહે ને સાહેબ.
ના ના ના, તો અમારો છોકરો જતો રહેશે. આ ગામિત સાહેબ અમારી જવાબદારી લેશે?
એને ત્રણ જણને આજે મારવાની ધમકી આલી સાહેબ.
સાહેબ જવાબદારી લે કે આમાંથી કોઈ છોકરાને કઈ નહીં કરે તો લેશે તો અમે જતા રહીએ. એ હજી નશો કરીને રખડી રહ્યા છે ખુલ્લે. આ છ એ છ જણા એના છરી કે ચપ્પા હજી ઘરમાં નહીં ગયા એટલે.
ના ચાલે. કશું ના ચાલે,
હા, તો એ ના ચાલે તો ના ચાલે, કેમ ચાલે સાહેબ?
તારે એને આજે સવારે ત્રણ છોકરાને ધમકી આલી કે તમને મારી નાખીશું કે આગળ ગયા તો.
ના ના ચાલે. જેને લેવાના દેવા એ લોકોને તમે ફોન કરી કરીને ધમકાવો છો
એવું તો ના ચાલે ને.
અને ના થાય. અને ગામિત સાહેબને અમે 24 કલાકનો સમય ના આપ્યો હોય અને સાહેબ અમને કહેતા હોય ને તો અમને એટલી ભાન પડે છે કે અમારે એટલી ઘોડે ના ચડે. તમને 24 કલાકનો પૂરતો સમય આપે તો કાલે સાહેબને મેં રિક્વેસ્ટ કરી કે અમને પોઈન્ટ દો 24 કલાક માટે, તો સાહેબને નહોતી ખબર? સાહેબને કાયદાનું ભાન અમારે થોડી કરાવવાનું છે સાહેબ?
કઈ નહીં.
એને ખબર જ છે ને કે એને શું કરવાનું છે.
તમે નંબર છે સાહેબ?
હા, ના મારે નથી અને અમારે નથી કરવું. અમે અહીંયા બેસીએ છીએ, જે તે એમના લાગતા ઓળખતા અહીંયા અધિકારીઓ હશે જ કે જે અમને જાણ કરવાની ફરજમાં આવતું હોય એ કરશે. અમે શું કામે ડાયરેક્ટ સાહેબ જોડે જઈએ?
ના ના, પોલીસ અધિકારી એના માટે.
ચોખ્ખી જ વાત છે ને. અહીંયા આટલા બધા અધિકારીઓ ઊભા છે કે જેના તેના અંડરમાં આવતું હશે.
હાજી.
પીઆઈ નહીં હોય તો આસિસ્ટન્ટ હશે, એનો નીચેના કોઈ પીઆઈ હશે, કોઈને તો કામગીરી આપીને ગયા હશે ને સાહેબ? આવે હાજર.
આટલું થયું, કાલે અરજી કરી લખાઈ ગયા કે આજે પાછો ફોન આ ત્રણ જણને કે તમને મારી નાખીશું કે.
કેમ તમે જવાબ ના આપો? અને આજે અમારી બેની દીકરીઓ જોડે તમારા છોકરાઓ જતા થાય, તમારા ઘરના કાલે છોકરાઓ જોડે હું જોઉં છું કે કોણ ઘરમાં રહે છે. અમે તો 24 કલાક વાટ જોઈ, તમે કોઈ વાટે નહીં જોવો. કોઈ જનતા બોલતી નથી.
અમારા દીકરાઓ કે એમના માટે થોડા કે મરવા માટે ઉભા રાખે છે.
કાલે પેટ્રોલિંગ માટે કીધું તું, કોઈ આવ્યો?